પૂર્ણિમાની રાત્રે શાંતિથી ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. મિત્રો, બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવાર છે અને આ દિવસે મહામહિનાની પૂનમ છે. પૂનમની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. આ દિવસ એટલો ખાસ છે કે જે મનોકામનાઓ મોટી પૂજા અને અનુષ્ઠાનથી પણ પૂરી નથી થતી, તે આ પૂનમની રાત્રે માત્ર એક ચપટી મીઠા વડે પૂરી થઈ શકે છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયથી લાભ મળ્યો છે. ચોક્કસ ફળ તો મળે છે, કારણ કે આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે છે. તેથી તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ. જો તમે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસની બુધવારની રાત્રે, એટલે કે પૂનમની રાત્રે આ ઉપાય કરવો માંગો છો, તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લો અને પછી કરજો. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ જણાશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જો કોઈપણ પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, તો તમે તેની વાસ્તવિકતા જાણી શકશો. જો તમે ખબર નથી કે સમસ્યાનું કારણ શું છે, તો એ કોઈપણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ કે કોઈપણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે અને બીજા ઘણા પ્રકારના દોષો પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષોને શોધવાની જરૂર નથી. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કઈ રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, એટલે કે રાત્રે ક્યારે કરવો જોઈએ અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે બધું અમે તમને આ વિડીયોમાં જણાવીશું. પરંતુ તે જાણવાના પહેલા કોમેન્ટ બોક્સમાં કાળજીપૂર્વક જય માં લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ લખવાનું ભૂલશો નહીં. લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય ક્યારે અને કોને કરવો છે. આ ઉપાય શા માટે કરવો તે એ છે કે તમારી કોઈપણ ઈચ્છા પૂરી કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ જે થતું નથી તે માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈપણ મનોકામના પૂરી કરવા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિએ કરવો જોઈએ જે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે પોતાની કોઈપણ ઈચ્છા પૂરી કરવા માંગે છે કરવા માંગે છે. પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરના મોટા લોકો અને બહેનોને ખાસ કરીને મીઠાનો આ ઉપાય કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરના લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે, ત્યારે તેના પરિણામો ઝડપથી અને મોટા સ્વરૂપમાં મળે છે. નહીં તો આ ઉપાય કોઈપણ કરી શકે છે, મોટા, નાના કે બાળકો. જે વ્યક્તિએ આ એક ચપટી મીઠાનો ઉપાય સમજ્યો છે, તેણે બુધવારે, એટલે કે પૂનમની રાતે આ કરવું જોઈએ.
ઉપાય જરૂર કરવો જોઈએ, કેમ કે આ ઉપાયનું પરિણામ જલ્દી મળશે. પૂનમના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ સુખી થાય છે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો અને રાત્રે ક્યારે કરવો. બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવારની રાત્રે એક ચપટી મીઠાનો ઉપાય કરવો છે. આ ઉપાય તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણું કહેવું છે. ડોટ ડોટ લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધી હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરશો તો તમને ચોક્કસ પરિણામ મળશે. તો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે તમે એક ચપટી મીઠાનો ઉપાય કરી શકો છો. પણ ઘણા લોકો ફરી પણ પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય તો પછી શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકો માટે ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે પ્રદોષકાળ ડોટ ડોટ દરમિયાન સાંજના સમય દરમિયાન આ ઉપાય કરવો શક્ય નથી, પણ જો તમને આવવામાં મોડું થાય તો તમે આ ઉપાય સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રે બપોર વાગ્યા સુધી કરી શકો છો. કારણ કે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવાર છે, જે મહામહિનાની પૂનમનો દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. તો જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. નિર્ધારિત સમયમાં ઉપાય કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી ન શકતા હોવ તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે, જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની શુભેચ્છા માંગતા હો, સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અને જો તમે ખૂબ જ ચિંતિત છો, તો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો. ઘણીવાર તમે ખૂબ પ્રયત્નો કરો છો, મહેનત કરો છો, પરંતુ પરિણામ નથી મળતું. સખત મહેનત છતાં તમે સફળ થઈ શકતા નથી. તો આ પૂર્ણિમાની તિથિ પર એક ચપટી મીઠાનો ઉપાય જરૂરથી કરો. આ ઉપાય માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું બુધવારની રાત્રે ઘરમાં કોઈપણ જગ્યાએ ચૂપચાપ ફેંકી દો. આ રીતે તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશો. જો તમે આ ઉપાય કરશો તો સમજી લો કે તમને સફળતા મળશે. દેવી લક્ષ્મીનો એવો આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય દુઃખ નહીં આવે. તમે તમારા જીવનમાંથી ગરીબી અને કંટાળાને હંમેશા માટે દૂર કરી શકો છો. જાણો કે વાસ્તુમાં મીઠું બહુ અસરકારક છે. એના ઉપાયોથી ક્યારેય દુઃખ અને ગરીબી રાત્રે જ દૂર થાય છે.
મહાલક્ષ્મીની કૃપા એવી છે કે ગરીબ એ ઘરમાં પાછા નહીં આવે. એ તમારા જીવનમાંથી નકારાત્મકતાને પણ દૂર કરે છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવો છે. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવી છે, તેમાં થોડી મીઠું નાખવું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં એ મીઠું મૂકવું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલી વાટકી બાથરૂમમાં રાખો, નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખો જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો, તો આ ઉપાય કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. દૂર થશે જે તમને તમારું કામ પૂરો કરવા નથી દેતી, એવી તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. નિર્ધનતા અને દુઃખ પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વસવાટ રહેશે જ્યારે તમે પૂનમના દિવસે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખશો. આ મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્યો કરશે, કારણ કે જ્યારે તમે ઘરની બહાર નીકળશો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાશે ત્યારે સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારું જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલશે. તમે કોઈ કામ માટે જાવ છો કે વ્યવસાય માટે તમારી દુકાને જાવ છો, જ્યારે તમે ઘરે પાછા આવો છો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે છે. આ એક ખૂબ જ સારો ઉપાય છે, એટલે પૂર્ણિમાના દિવસે તમને ઘરમાં આ મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું જોઈએ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધુથી વધુ સુખ અને સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે અને તેના પરિવારના બધા સભ્યોના જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યા ન આવે. દરેક વ્યક્તિ જો તેના જીવનમાં સફળ થવા માંગે છે તો આજે અમે તમને જણાવવાનું છે કે મીઠાના આ ઉપાયથી તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવશો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને કઈ રીતે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા વસવાટ રહે એવું હોવું જોઈએ. તો ચાલો હવે બીજા ઉપાયો વિશે વાત કરીએ. જો તમે આ ઉપાય અજમાવી લો તો તમને તમારા જીવનમાં ક્યારેય કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે અને તમે જે પણ કામ કરશો તે ખૂબ જ સરળતાથી કરી શકશો. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ હોય છે, પૂરું ન થતું હોય તો જે લોકોના કામમાં અવરોધો આવી રહ્યા છે તેઓ કોઈપણ કામ કરવા માંગે છે પરંતુ કરી શકતા નથી.
જો તમને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે, તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંધવ મીઠું લેવું પડશે અને એક નાનું કપડું લેવું પડશે. આ સફેદ કપડામાં થોડું સિંધવ મીઠું રાખો, પછી તેને રૂમાલમાં રાખીને કડક રીતે બાંધી લો. હવે આ મીઠું જે તમે રૂમાલમાં રાખ્યું છે તે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો, જ્યાં પણ કામ કરો, આ મીઠાને હંમેશા તમારી સાથે રાખવું રાખવું પડશે. આ ઉપાય કરવાથી જો તમે તમારા જીવનની મોટી સમસ્યાઓ દૂર કરશો, જેમ કે જેના કારણે તમે કામ કરી શકતા ન હતા અને જે તમારા કામમાં અટકાવ્યા હતા. તમે વારંવાર કોઈ કામ કરી રહ્યા હતા પરંતુ તે પૂરું થઈ રહ્યું ન હતું, અથવા તમે કોઈ વસ્તુ મેળવવા માંગતા હતા પરંતુ તે કરી શકતા ન હતા, તો આ ઉપાય કરવાથી રાતોરાત જ તેનો જાદુ એમણે જોઈ શકશો. આ એક ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે જે તમે પૂનમના દિવસે ખાસ અજમાવવો જોઈએ. તો ચાલો હવે જાણીએ પછીના ઉપાય વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવું છે? થોડું મીઠું લેવો છે, થોડું સિંધવ મીઠું લેવો છે. તમને સિંધવ મીઠું લેવું પડશે અને જે પાણીથી તમે કચરો પોતા કરો છો તેમાં સિંધવ મીઠું ઉમેરવું છે અને તે ઉમેર્યા પછી તમારે તમારા ઘરમાં કચરો પોતા કરવો છે. જ્યારે તમે મીઠું ઉમેરીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ થતું ન હતું, અથવા તો ઘરમાં ઘણી મુશ્કેલી હતી, આ પ્રકારની સમસ્યાઓ અને મોટા દુઃખ જે તમારા જીવનમાં છે તે તમારા જીવન અને ઘરથી દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી આ એક ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. સારો ઉપાય છે. આ ઉપાય ચોક્કસ કરો. જો તમે બુધવારે આ ઉપાયો કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તો મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક અને શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન લખજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી ઓલ પર સેટ કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.